કારણ કે પક્ષીઓના દર્શન, ભમરાઓના દર્શન, વૃક્ષ એવા હતા, કેટલા બધા ફળ લાગેલા હતા ને તો જમીન દસ્ત થયા હતા. જેમ વિનમ્ર માણસ હોય ને, બધાને નમતો જ હોય, નમતો જ હોય, એમ તુલસીદાસજી કહે છે કે આ ડાળીઓ એટલી નમી ગઈ છે ને કે ધરતી ઉપર એના ફળ આવી ગયા છે. સુંદર વાતાવરણ. અને એમાં સીતાજીની એક સખી ભૂલી પડી ગઈ, છૂટી પડી ગઈ અને એટલામાં એને રામને લક્ષ્મણજીના દર્શન કર્યા છે. જેવા દર્શન થયા ને એટલે આંખમાંથી અશ્રુની ધાર જવા લાગી. શું સ્વરૂપ છે! હું આજે ભાગ્યશાળી કેટલી છું, હું કેટલી બળભાગી છું, મને રામ દર્શન થયા. પણ એના મનમાં વિચાર આવ્યો, તુલસીજીના શબ્દો, માણસની ચોપાઈ શું રાખો. એના મનમાં વિચાર આવે છે, દોડીશ કે મને દર્શન થયા અને સીતાજીને કરાવી દઉં. બેનપણી એવી હોય, સખી એવી હોય કે આપણને ભગવાન સુધી લઈ જાય. સીતાજીને કહે છે કે સીતાજી આવો. ક્યાં? શ્યામ ગૌર કિમી કહો બખાની.
શ્યામ ગૌર કિમિ કહો બખાની.
ગીરા નયન નયન બિનુ બાની.
ગીરા નયન નયન બિનુ બાની.
આવો સીતાજી, તમને રામના દર્શન કરાવો. પણ તું આટલી બધી રડે છે કેમ? રડતી નથી, હર્ષના આંસુડાઓ મારી આંખમાંથી જાય છે. મેં રામ દર્શન કર્યા છે. અહમ ત્વમ રામ દર્શન કારિષ્યામિ. સીતાજી આગળ કરી, જે સખીએ રામ દર્શન કર્યા હતા ને એને આગળ કરી કે આવ, તું મને રામ દર્શન કરાવ. પણ બોલતો ખરા, રામ કેવા છે? અરે બે રાજકુમાર છે. દેખન બાગ કુંવર દો આયે.
દેખન બાગ કુંવર દો આયે.
બે રાજકુમારો આ બગીચાનું દર્શન કરવા માટે આવ્યા છે, તો પણ કેવા છે એનું વર્ણન ન કરી શકું સીતાજી, કારણ કે એક શ્યામ રંગના છે, ગૌર વર્ણના છે. મારી આંખે એનું દર્શન કર્યું, પણ આંખને જીભ નથી. મારી જીભ બોલી શકે તો જોઈ શકતી નથી. હું વર્ણન કેમ કરું? તમે દર્શન કરો તો તમને અનુભવ થાય કે રામ કેવા છે. આમ કહીને સખી આગળ ચાલી, સીતાજીને લઈને આવી. કહેવાય છે ભગવાન રામ.